સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેન ઉપર પથ્થર મારો થયાની ખોટી પોસ્ટ મુકનાર કોચ એટેન્ડન્ટ નીકળ્યો સોમવારે સુરત ના ઉધના સ્ટેશન થી નીકળેલી બાંદ્રા જોધપુર સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેન ના એસી કોચ પર પથ્થર મારો થયો હોવાની ખોટી અફવા ફેલાવવામાં આવી હતી વાયુવેગે વાત ફેલાતા કોચ બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી જોકે આ ઘટના એક અફવા હોવાનું સામે આવ્યું હતું રેલવે પોલીસે તપાસ કરતા કોચ એટેન્ડન્ટે આ પ્રકારની પોસ્ટ મૂકી હતી એટલે તેને અફવા ફેલાવવાના ગુનામાં ઝડપી પાડ્યો હતો નથી બાઇક પ્રમાણે બાંદ્રા થી ઉપરથી બાંદ્રા જોધપુર સુરનગી એક્સપ્રેસની ટ્રેન સોમવારે ચાર ત્રીસ કલાક આસપાસ સુરતના સ્ટેશન થી નીકળ્યા બાદ આ ટ્રેન પર ટોળાએ પથ્થરમારો કરવામાં આવ્યો હોવાની ખોટી પોસ્ટ કરવામાં આવી હતી સોનગરી ટ્રેન કોચ અટેન્ડન્ટ સનની ચૌધરીએ આ પોસ્ટ મૂકી હતી તમારે સ્વાગ્યું હતું કે ટ્રેન નંબર વન ટુ ફોર એઈટ ઝીરો સુનદર સ્ટેશન સે પહેલે આઉટર કેબિન પર બી ફોર કોચ વેસ્ટ્રીટ નંબર अगड़ा 50 50 और 51 ऊपर पत्थर से मुस्लिम लोगों ने अटैक किया है जो काफी शर्मनाक और चिंताजनक विषय है मसेली कुमार कोच अटेंडेंट जोधपुर जोन आईडी नंबर 76 ने अपनी जान जोखम में डालकर ट्रेन की सुरक्षा की पोस्टमन वाली हकीकत घटना ने जान तथा जो रेलवे पुलिस स्टेशन पुलिस इंस्पेक्टर आरपीएफ स्टाफ सुरक्षा સુરત અને ઉધના રેલ્વે સ્ટેશન વચ્ચે રેલવે રેલ્વે ઓવરબ્રિજ પાસે પહોંચ્યા હતા તપાસ કરતાં રેલવે ટ્રેકની પુરુષ સાઇડમાં મુસ્લિમ સમુદાયની દરગાહ આવેલી છે શાહદે મિલાદનો તહેવાર હોવાથી તેમનું જુલુસ રેલવે ગણનાની નીચેથી પસાર થઈ રહ્યું હોવાનું જણાવ્યું હતું રેલવે ટ્રેક ઉપર કોપર સમુદાયના શખ્સો દેખાયા ન હતા આજુબાજુના રહીશો તેમજ જુલુસ સાથે બંદોબસ્તમાં હાજર પોલીસ સ્ટાફને પણ પૂછતા તેમણે પણ અહીં ટ્રેન ઉપર પથ્થર મારવાની કોઈ ઘટના બની નથી તેવી હકીકત જણાવતા આવી પોસ્ટ મૂકી કોચ અટેન્ડન્ટે અફવા ફેલાવી હોવાનું લાગ્યું હતું

પોસ્ટ કરી ખોટી અફવા ફેલાવી આ અફવા ફેલાવા અંગે સુરેન્દ્રનગર પોલીસ સ્ટેશનમાં ત્રેવીસ વર્ષીય આરોપી કોચ અટેન્ડન્ટ સનીકુમાર રાજવીર ચૌધરીને ઝડપી પાડી તેની સામે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહ્યો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે